નવસારીના તીઘરા વિસ્તારમાં 56 કરોડના ખર્ચે અદ્યતન બનાવવામાં આવેલ ટાઉન હોલ, જેનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નવસારી નગરપાલિકા દ્વારા તીઘરા વિસ્તારમાં પ્રજાના સુખાર્થે, પ્રજાને લોક ઉપયોગી બની રહે તે માટે અદ્યતન ટાઉન હોલ તૈયાર કરવામાં આવ્યો છે. 950 બેઠક વ્યવસ્થા સાથે આ ટાઉન હોલ 56 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે અને જેનું લોકાર્પણ ડેડિયાપાડા ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી કરવામાં આવ્યું.
માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા નવસારી મહાનગરપાલિકા દ્વારા નિર્મિત ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યો છે. છેલ્લા લગભગ 2 વર્ષથી જે કામગીરી ચાલતી હતી અને આ લગભગ એક મહિનો પહેલાં કામગીરી પૂર્ણ થઈ છે, જેમાં 56 કરોડના ખર્ચે આ ટાઉન હોલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ટાઉન હોલની જે મોટી વિશેષતાની વાત કરીએ તો આમાં 950ની કેપેસિટીનું જે છે અંદર ટાઉન હોલ જે છે પ્રોપર છે. સાથે સાથે આમાં એક મોટો બેન્ક્વેટ હોલ પણ છે, જેમાં શહેરીજનોને જે છે ઘણો બધો લાભ થશે. ત્યાં બીજા કાર્યક્રમો પણ થઈ શકે છે. સાથે સાથે ત્યાં જે છે કોન્ફરન્સ રૂમ પણ 100ની સિટિંગનો કરવામાં આવ્યો છે. એ ત્રણ કમ્પોનન્ટ સાથેનો એ જે છે ટાઉન હોલ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે એક અમારો જે છે આમાં એસઓપી અમે લઈને આવીશું, જેમાં બેન્ક્વેટ હોલ છે, જેમાં શહેરીજનો પોતાના કાર્યક્રમો પણ જે છે કરી શકીએ છીએ. એ ખૂબ જ સારી રેટ ઉપર, રેન્ટલ ઉપર જે છે એ આપવામાં આવશે. સાથે સાથે અત્યારે અમારો વિચાર છે, અમે ઘણા બધા જે છે લોકોના સાથે, આ જે ગ્રુપ છે એના સાથે ટચમાં છે કે દર મહિને કોઈને કોઈ સારો સાંસ્કૃતિક કાર્યક્રમ, કોઈ નાટક કા હાસ્ય કાર્યક્રમ, કે રંગમંચના અલગ અલગ કાર્યક્રમો જે છે આપણા ટાઉન હોલમાં કરવામાં આવશે, જેનાથી શહેરીજનોને એક થાય કે દર મહિનામાં એક કે બે એવા ઇવેન્ટ થાય, જેમાં આના વધારેથી વધારે ઇન્ટરેક્શન થાય. એવા ઇવેન્ટ સાથે આપણી સંસ્કૃતિ અને વિરાસત સાથે પણ જે છે લોકો વધારેથી વધારે જોડાઈ શકે. એ અમારો જે છે આમાં એક પર્પઝ આનો પણ છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા અનેક વિકાસના કામોએ વેગ પકડ્યો છે અને અનેક પ્રોજેક્ટો ઘણા સમયથી ચાલી રહ્યા હતા, ત્યારે નવસારી દેવીના પાર્ક ખાતે આવેલો ટાઉન હોલ છેલ્લા 2 વર્ષથી બની રહ્યો હતો અને આ ટાઉન હોલ અંદાજે 56 કરોડના ખર્ચે બનાવવામાં આવી રહ્યો છે. સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ટાઉન હોલ છે તે ટાઉન હોલના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ જે ટાઉન હોલ છે ખૂબ જ સુંદર અને અદ્ભુત બનાવવામાં આવ્યો છે. એસી બનાવવામાં આવ્યો છે. 950ની કેપેસિટી ધરાવતો ટાઉન હોલ છે. ત્યારે આપણી સાથે સંગીતકાર છે અને અનેક પ્રોગ્રામો પણ કરે છે, તેમની સાથે વાત કરો. જી પંકજભાઈ, પહેલાં તો તમને અભિનંદન, કેમ કે ટાઉન હોલ રંગવિહાર હતો અને ત્યાર પછી આ ટાઉન હોલ બન્યો 2 વર્ષના સમયગાળામાં. શું કહેશો, કેવું લાગે છે તમને?
અત્યંત આમ કલાકારો માટે તો ખૂબ ખુશીની જ વાત છે કે નવસારી નગરને આટલો અદ્યતન ટાઉન હોલ મળ્યો છે અને ખાસ કરીને કલાકારો માટે કે અહીં કલાકારોને એક પ્લેટફોર્મ પૂરું પડશે. આનાથી અમે લોકો પ્રોફેશનલી શો કરી શકીશું, જે અમે લોકો ટાટા હોલમાં ઓલરેડી કરતા હતા. તો અતિ આધુનિક હોલ અમને આવો મળે એનાથી બીજી ખુશી કોઈ હોઈ નહીં શકે. અને એની કેપેસિટી પણ, ઓડિયન્સ કેપેસિટી સારી છે. ઉપરાંત ડ્રામા, મ્યુઝિકલ શોઝ, ડાન્સ, અનેક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે આ હોલ કારગત નીવડશે અને નવસારી માટે એક નજરાણું બનશે. અને અમે લોકો તો એમ કહીએ છીએ કે અહીંયા બહારથી પણ શો આવશે અને Gujarat નું ગૌરવ સમો આ ટાઉન હોલ બની રહેશે. અને નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આ ખૂબ મોટી ભેટ આપણા નવસારી નગરજનોને છે અને ખાસ કરીને આમ કલાકારોને છે. અને અમે અત્યારથી જ અમને એક પ્રાઉડ ફીલ થાય છે કે આટલો સરસ હોલ અને હવે અમને પરફોર્મન્સ કરવા ક્યારે મળશે એ તકની અમે લોકો રાહ જોઈ રહ્યા છે.
તો ચોક્કસપણે કહી શકાય જે સંગીતકારો છે કે નાટક કલાકારો છે તે લોકો રાહ જોઈ રહ્યા છે ક્યારે આ સંગીત હોલ અને જે નાટ્ય કલાકારો છે તે લોકોને હોલ જે યુઝફુલ નીવડશે ને સારો નીવડશે. અને સાથે જ એવી વાત કરે છે કે નવસારી મહાનગરપાલિકા દ્વારા જે આજે હોલ બનાવવામાં આવ્યો છે તે અત્યંત સારો અને જે કહેવાય ને કે સારી કેપેસિટી ધરાવતો હોલ છે. ત્યારે નવસારી શહેરને એક નવું નજરાણું મળ્યું છે અને આજરોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ જે ટાઉન હોલ છે તેનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે. Minesh Tailor, Spark Today News, Navsari.